ઓકે, આજે આપણે ચર્ચા કરવાની છે તે છે કેન્સિયન થિયરી. આપણે અત્યાર સુધી જે ચર્ચા કરી એ પ્રશિષ્ટ અર્થશાસ્ત્રીનો રોજગારીનો સિદ્ધાંત જોયો. હવે આપણે કેન્સનો રોજગારીનો સિદ્ધાંત જોવાનો છે. નિકુંજ, પ્રેઝન્ટ થાય છે ને?
હા હા દેખાય છે બરાબર.
ઓકે, સરસ, ચાલો. ઓકે, તો આપણો પ્રશ્ન આ પ્રકારે હશે કે કેન્સનો આવક અને રોજગારીનો સિદ્ધાંત સમજાવો. ઓકે, તો આ એનું એક જે તમને પ્રેઝન્ટ થાય છે સ્ક્રીન ઉપર એ છે એનું પુસ્તક The General Theory of Employment, Interest and Money, અને બાજુમાં જે તમને ચિત્ર દેખાય છે એ છે જ્હોન મનાર્ડ કેન્સ. ઓકે, આપણે અત્યાર સુધી જે ચર્ચા કરી એ બધા સિદ્ધાંત પ્રશિષ્ટ અર્થશાસ્ત્રીના રોજગારીના સિદ્ધાંત હતા. ઓકે, હવે આપણે આની પ્રસ્તાવિકથી ચર્ચા કરીએ કે પ્રશિષ્ટ રોજગારીના સિદ્ધાંતોમાં શું હતું. તો કે પ્રશિષ્ટ રોજગારીના સિદ્ધાંતો છે એ આપણે તપાસ્યા પછી એના સૈદ્ધાંતિક દ્રષ્ટિએ પણ ઘણી બધી ટીકાઓ થઈ અને વ્યવહારિક દ્રષ્ટિએ પણ એ બિનઉપયોગી સાબિત થયો. ક્યારે? તો કે ઓગણીસો ઓગણત્રીસ ત્રીસની જ્યારે મહામંદી આવી ત્યારે રોજગારીનો જે પ્રશિષ્ટ સિદ્ધાંત હતો એના જે તારણો હતા એ સંપૂર્ણપણે ખોટા પડ્યા અને અર્થવ્યવસ્થામાં જે રોજગારી જળવાઈ રહેશે એવી જે બધી વાતો હતી એ બધી વાતો સાબિત ન થઈ અથવા ખોટી પડી. પરિણામે અર્થવ્યવસ્થામાં બેકારી ઉદ્ભવી મંદીના હિસાબે, અને આ મંદીમાંથી બોધપાઠ લઈને નવેસરથી રોજગારીનો સિદ્ધાંત આપવાની જરૂર પડી, કારણ કે બેકારી છે એ સામાન્ય ઘટના બની ગઈ અને બેકારીમાંથી નીકળવા માટે પ્રશિષ્ટ અર્થશાસ્ત્રીનો સિદ્ધાંત તો એ નકામો સાબિત થઈ ગયો. એટલે હવે આપણે પ્રશિષ્ટ વિચારધારા બધી હતી, ધારણા હતી, ખોટી પડી, તો મંદીમાંથી નીકળવા માટે નવો સિદ્ધાંતની જરૂર પડી, જે મુક્ત અર્થતંત્ર અને રોજગારી સ્વયં સ્થાપિત છે અને આ બધા જે વિચારો હતા પ્રશિષ્ટ અર્થશાસ્ત્રીઓના એ સંપૂર્ણપણે અસ્વીકાર્ય બન્યા. અને આ જે અસ્વીકાર્ય બન્યા એટલે એમાંથી બહાર આવવા માટે મંદીમાંથી કેન્સે પોતાનું પુસ્તક લખ્યું છેવટે જ્હોન મનાર્ડ કેન્સે કે એ બ્રિટિશ અર્થશાસ્ત્રી હતા અને આપણે ખબર છે એનું સર્વસામાન્ય પુસ્તક, તમારે આ પુસ્તકનું નામ છે એ કંઠસ્થ કરી લેવાનું છે, આપણે લખવાનું છે જ પરીક્ષામાં, General Theory of Employment, Interest and Money. આપણે ટૂંકમાં એને જનરલ થિયરી તરીકે પણ ઓળખી શકીએ છીએ. અને આ પુસ્તક ઓગણીસો ને છત્રીસમાં પ્રસિદ્ધ થયું અને આ પુસ્તક જ્યારે પ્રસિદ્ધ થયું એટલે એને પ્રશિષ્ટ અર્થશાસ્ત્રી અને જે તે સમયે આધુનિક અર્થશાસ્ત્રી કેન્સ કહેવાતા, આ બંને વચ્ચેનો વિચારધારામાં સ્પષ્ટ ભેદરેખા આપી. મંદીમાંથી અર્થવ્યવસ્થાને કેવી રીતે બહાર કાઢી શકાય આ બાબતને લક્ષ્યમાં રાખીને આ પુસ્તકને રોજગારીનો સિદ્ધાંત રજૂ કરવામાં આવ્યો છે અને રોજગારીના સિદ્ધાંત તરીકે પણ આપણે એને કેન્સના રોજગારીના સિદ્ધાંત તરીકે પણ આપણે ઓળખીએ છીએ. હવે એની રજૂઆત જોઈએ, શું કીધું છે રોજગારીના સિદ્ધાંત વિશે. તો એમાં એવું કીધું છે કે રોજગારીનો આધાર છે એ અસરકારક માંગ ઉપર રહેલો છે. હવે અસરકારક માંગ એટલે શું? તો કે અસરકારક માંગ એટલે સમગ્ર સમાજની માંગ. સમગ્ર સમાજની માંગ એટલે કે એમાં જે વપરાશી વસ્તુની માંગ કરતા લોકો આવી જાય અને મૂડીગત વસ્તુની માંગ કરતા લોકો પણ આવી જાય. વપરાશી વસ્તુ એ તો આપણે ખબર છે કે સીધો ઉપયોગમાં લઈ શકાય એવા પ્રકારની દરેક પ્રકારની વસ્તુ છે એ વપરાશી વસ્તુ. દાખલા તરીકે આપણે એમ કહીએ તો કે કાપડમાંથી બનાવેલા કપડાં છે, તો કપડાં આપણે સીધા ઉપયોગમાં લઈએ તો એ વપરાશી વસ્તુ છે. જ્યારે કાપડ બનાવવાનું મશીન છે, ઓકે, સીવવાનું મશીન છે, તો એ મૂડીગત વસ્તુ કહેવાય. તો આ વપરાશી વસ્તુ અને મૂડીગત વસ્તુ આ બંનેનો જ્યારે સરવાળો કરીએ, એટલે કે એ બંને પ્રકારની માંગ છે એને અસરકારક માંગ કહેવામાં આવે છે. અસરકારક માંગને બીજા શબ્દમાં સમગ્ર સમાજની માંગ પણ કહેવામાં આવે છે અને એની વ્યાખ્યામાં લોકોની વપરાશી વસ્તુ અને મૂડીગત વસ્તુઓની માંગનો સમાવેશ થાય છે. હવે જ્યાં અસરકારક માંગ ઓછી હોય તો રોજગારી ઓછી રહેશે, અસરકારક માંગ જો વધારે હશે તો રોજગારી વધારે રહેશે, કારણ કે અસરકારક માંગ છે એ સ્વાભાવિક રીતે જ ઉત્પાદનમાં પરિણમે છે. માંગ વધે એટલે આપણે ઉત્પાદન વધારવું પડે, ઉત્પાદનનું સર્જન થાય, ઉત્પાદન આવક વધે તો રોજગારી વધારવી પડે ઉત્પાદન વધારવા માટે. આથી અસરકારક માંગ છે એ ઉત્પાદન, આવક અને રોજગારી આ ચારેય પરિબળો એક સરખા થતા જોવા મળે છે. આપણે આગળ એની ચર્ચા કરીએ કે કઈ રીતે, તો કે અસરકારક માંગ બરાબર કુલ ઉત્પાદન બરાબર કુલ આવક અને કુલ રોજગારી. હવે અસરકારક માંગ છે એના ઉપર રોજગારીનો આધાર છે આપણે સમજી ગયા, અસરકારક માંગની વ્યાખ્યા આપણે સમજી ગયા. તો અસરકારક માંગ છે એ કેમના દ્વારા નક્કી થાય? તો કે એમાં બે પરિબળો મહત્વના છે, કુલ પુરવઠા કિંમત અને કુલ માંગ કિંમત. કેન્સનો સિદ્ધાંત છે એ ટૂંકા ગાળાને ધ્યાનમાં રાખીને રજૂ કરવામાં આવ્યો હોય, એટલા માટે આપણે એને પુરવઠા કિંમત છે અહીંયા સ્થિર ધારી લઈ અને અસરકારક માંગ નક્કી કરનાર પરિબળ કયું હોય હતું? તો કે કુલ માંગ કિંમત વધી. ઓકે, કારણ કે ટૂંકા ગાળામાં પુરવઠો આપણે ન વધારી શકીએ કોઈ પણ પ્રકારનો, પછી એ શ્રમનો હોય કે વસ્તુનો હોય, એટલે આપણે પુરવઠો અહીંયા સ્થિર ધારી લઈએ છીએ, પણ માંગ છે એ ટૂંકા ગાળામાં વધી ઘટી શકે છે. એટલે અસરકારક માંગ નક્કી કરનાર પરિબળ કુલ માંગ કિંમત વધ્યું. હવે આગળ ચર્ચા કરીએ કુલ માંગ કિંમત અને પુરવઠા કિંમત, આ બંને જો કુલ માંગ કિંમત છે એ કુલ પુરવઠા કિંમત કરતાં વધી જાય તો રોજગારીનું પ્રમાણ વધે. દાખલા તરીકે શ્રમિકોની માંગ વધી અને એનો પુરવઠો ઓછો છે, બરોબર છે, તો આપણે શું થાય, રોજગારીની પ્રમાણ વધે. એટલે કોઈ પણ વસ્તુ છે એની જ્યારે માંગ વધે એનો પુરવઠો ઓછો હોય એટલે એ કાં એની કિંમત હોય તો કિંમત વધે, રોજગારી હોય તો રોજગારી વધે. એનાથી ઉલટું થાય, જો કુલ પુરવઠા કિંમત કરતાં માંગ કિંમત વધી જાય કુલ માંગ કિંમત કરતાં કુલ પુરવઠા કિંમત વધી ગઈ, બરોબર છે, તો રોજગારીનું પ્રમાણ વધ્યું. અને જો કુલ માંગ પુરવઠા કિંમત કરતાં માંગ કિંમત વધી જાય તો રોજગારીનું પ્રમાણ વધે. એટલે છેવટે જ્યાં કુલ માંગ કિંમત બરાબર કુલ પુરવઠા કિંમત ન થાય ત્યાં સુધી આ પરિસ્થિતિ ચાલુ રહેશે, એટલે કે ત્યાં આગળ રોજગારીનું પ્રમાણ નક્કી થશે. હવે કુલ માંગ કિંમત અને કુલ પુરવઠા કિંમત આ બંને બિંદુ જ્યાં છેદે ત્યાં આપણે રોજગારી નક્કી થાય અથવા અસરકારક માંગ નક્કી થાય, ઓકે, એટલા જ પ્રમાણમાં રોજગારી નક્કી થાય. આ આગળ આપણે ગ્રાફમાં જોતા જશું, આ બધા મુદ્દાઓ આવશે આગળ જતા. આગળ ચર્ચા કરીએ. હવે કુલ માંગ કિંમત છે, આપણે કુલ પુરવઠા કિંમતને અહીંયા સ્થિર ધારી લીધી, બરાબર. પુરવઠાને સ્થિર ધારો, માંગને આપણે અસ્થિર એટલે કે એમાં ફેરફાર થાય છે. તો માંગ છે એ બે પરિબળો ઉપર આધારિત, એક તો આપણી વપરાશ કરવાની વૃત્તિ કેટલી છે એટલે કે વપરાશ કેટલી છે અને મૂડીરોકાણ કેટલું છે. ઓકે, આ વપરાશ અને મૂડીરોકાણ આ બંને આધારે રોજગારીનું પ્રમાણ થાય. પણ રોજગારીનું પ્રમાણ વધારવું હોય તો વપરાશ ખર્ચ વધારો કરવો જોઈએ, તે ઉપરાંત સરકારી ખર્ચ પણ વધારો કરવો જોઈએ. કેન્સ અહીંયા સરકારી ખર્ચને ધ્યાનમાં લીધું નથી, આપણે ગ્રાફમાં દોરશું ત્યારે કહેશું સરકારી ખર્ચ, પણ એ ધ્યાન નથી લીધું, સ્થિર ધાર્યું છે. બીજી બાબત, વપરાશ પાછળનું ખર્ચ છે એ પાછું બે પરિબળો ઉપર આધાર રાખે. એક તો આપણી આવક હોય તો આપણે વપરાશ કરી શકીએ અને બીજું આપણે વપરાશ કરવાની વૃત્તિ હોવી જોઈએ, ઈચ્છા હોવી જોઈએ તો આપણે વપરાશ કરીએ. તો વપરાશ વૃત્તિ પણ કેટલા બધા પરિબળોને આધારે નક્કી થાય છે. વપરાશ વૃત્તિ છે એક તો ખાલી આપણી આવક કેટલી છે એના ઉપર આધાર રાખે, પછી આપણી પાસે સંપત્તિની વહેંચણી કેવી થયેલી છે, સમાજમાં આવક કેટલી છે, ભાવ સપાટી કેવી છે, આકસ્મિક ફાયદા નુકસાન કેટલા છે, સરકારની નાણાકીય નીતિ કેવી છે, ભાવિ વિશેની ધારણાઓ, આ બધા પરિબળો ગણનાપાત્ર ફેરફાર થતો નથી, કારણ કે એ બધાને આધારે વપરાશ વૃત્તિ નક્કી થાય. પણ આ બધામાં ટૂંકા ગાળામાં ફેરફાર થાય નહીં, એટલે ટૂંકા ગાળામાં આપણે અહીંયા વપરાશ વૃત્તિને પણ સ્થિર ધારી લઈએ છીએ. કારણ કે અને વપરાશ વૃત્તિ પણ પાછા બે પ્રકાર પાડી શકાય છે, આગળ આપણે ભણવામાં આવશે, સરેરાશ વપરાશ વૃત્તિ અને સીમાંત વપરાશ વૃત્તિ. એટલે એ અત્યારે આપણે સ્થિર ધારી લઈએ છીએ. તો હવે કયું પરિબળ વધ્યું? તો કે મૂડીરોકાણ એક વધ્યું, બરોબર છે. વપરાશ ખર્ચ છે એ આપણે ટૂંકા ગાળામાં સ્થિર ધારી લીધું, તો માંગ કિંમત પર અસર કરનાર મુખ્ય પરિબળ મૂડીરોકાણ વધ્યું. હવે મૂડીરોકાણ એટલે કે નાણાકીય મૂડીરોકાણ જ નહીં, પરંતુ વાસ્તવિક મૂડીરોકાણ પણ અહીંયા સમાવેશ થાય છે. માત્ર નાણાંમાં જ મૂડીરોકાણ થાય એ નહીં, વાસ્તવિક દ્રષ્ટિએ જે જે બધા મૂડીરોકાણો થાય છે એ બધાનો અહીંયા સમાવેશ થાય છે. તો મૂડીરોકાણ પાછા બે પરિબળો દ્વારા નક્કી થાય, મૂડીની સીમાંત કાર્યક્ષમતા અને વ્યાજનો દર. ઓકે, મૂડીની સીમાંત કાર્યક્ષમતાનો આખો આપણે સિદ્ધાંત જોવાનો છે, વ્યાજના દરનો સિદ્ધાંત જોવાનો છે. મૂડીની સીમાંત કાર્યક્ષમતા એટલે કે મૂડી દ્વારા આપણે કેટલું આવક મેળવી શકીએ છીએ એની સીમાંત કાર્યક્ષમતા બતાવે છે. અને વ્યાજનો દર એ આપણે જ્યારે બેંકમાં કે ક્યાંય નાણું મૂકીએ અને એને વ્યાજે આપીએ અને જે આપણે એમાંથી વળતર આ વધારાનું મળે એ વ્યાજનો દર છે. તો મૂડીની સીમાંત કામ કાર્યક્ષમતા અને વ્યાજનો દર આ બંનેને આધારે આપણે મૂડીરોકાણનું પ્રમાણ નક્કી થશે. મૂડીરોકાણ એટલે કે આવક મેળવવા માટે કરવામાં આવતું રોકાણ, ઓકે, એવું બધું રોકાણ કે જેમાંથી આપણે આવક મેળવી શકીએ. પછી એ સાયકલ ભલે લીધી હોય આપણે, પણ સાયકલ દ્વારા જો આપણે એક બે જગ્યાએ કામ કરવા જઈ શકતા હોય તો સાયકલ છે એ આપણે સાયકલમાં વપરાશ નથી કર્યો પણ એ મૂડીરોકાણ કર્યું છે, કારણ કે એનાથી આપણે બે ત્રણ જગ્યાએ વધારે કામ કરવા જઈ શકશું. તો આ બધા મૂડીરોકાણને બે પરિબળો, મૂડીની સીમાંત કાર્યક્ષમતા એટલે કે મૂડીમાંથી મળનાર અનુમાનિત વળતર એટલે મૂડીની સીમાંત કાર્યક્ષમતા, ઓકે, અને વ્યાજનો દર. ઓકે, હવે આ બે પરિબળો છે એમાં મૂડીની સીમાંત કાર્યક્ષમતા પણ પાછા બે પરિબળો ઉપર આધાર રાખે, મૂડી સાધનની પુરવઠા કિંમત અને મૂડી સાધનમાંથી મળનારું અનુમાનિત વળતર. આ બંનેમાંથી આધારે મૂડીની સીમાંત કાર્યક્ષમતા નક્કી થાય. આના પરિણામે ઉત્પાદન ઘટે તો બેકારીનું પ્રમાણ વધે, અને જો સરકાર જાહેર ખર્ચની નીતિ અમલમાં મૂકીને મૂડીરોકાણ વધારે તો આવકો વધતા લોકોની અસરકારક માંગ વધે અને અસરકારક માંગ વધતા ઉત્પાદન રોજગારીનું પ્રમાણ વધે. એટલે મંદીના સમયમાં જ્યારે મૂડીરોકાણ ઘટી જાય ત્યારે સરકારે મૂડીરોકાણ કરવું જોઈએ, જેથી શું થાય તો કે લોકોની આવકમાં વધારો થાય, આવક વધતા અસરકારક માંગ વધે, અસરકારક માંગ વધતા ઉત્પાદન વધારવું પડે, ઉત્પાદન વધતા રોજગારી વધે. ઓકે, આ બધા વચ્ચેનો સંબંધ આપણે શોર્ટમાં જોઈએ કે મૂડીરોકાણ કરતી વખતે મૂડીની સીમાંત કાર્યક્ષમતા અને વ્યાજનો વ્યાજનો દર બંનેની સરખામણી કરવી જોઈએ. એના આધારે આપણે મૂડીરોકાણનું પ્રમાણ નક્કી કરી શકીએ છીએ. જો મૂડીની સીમાંત કાર્યક્ષમતા કરતાં વ્યાજનો દર વધારે હશે તો મૂડીરોકાણનું પ્રમાણ ઘટશે. ઓકે, મૂડીની સીમાંત કાર્યક્ષમતા વ્યાજનો દર, કારણ કે બધાને વ્યાજ વધારે મળે છે તો કોઈ રોકાણ કરવા ન જાય, બેંકમાં રાખી દે. ત્યાર પછી મૂડીની સીમાંત કાર્યક્ષમતા કરતાં વ્યાજનો દર ઘટી જાય તો મૂડીરોકાણનું પ્રમાણ ઘટ વધે છે. મૂડીની સીમાંત કાર્યક્ષમતા કરતાં વ્યાજનો દર, મૂડી રોકાણ કરીએ તો વધારે રૂપિયા મળે છે, વ્યાજમાં ઓછા મળે છે. આવી પરિસ્થિતિ થાય ત્યારે મૂડીરોકાણનું પ્રમાણ વધે છે. જ્યારે મૂડીની સીમાંત કાર્યક્ષમતા એટલે કે રોકાણ કરો અને એમાંથી મળતું વળતર અને વ્યાજે મૂકો અને એમાંથી વધતા મળતું વળતર બંને સરખા હોય તો મૂડીરોકાણ સમતુલામાં રહેશે, એમાં કાંઈ વધારો ઘટાડો થશે નહીં. આગળ આપણે ચર્ચા કરીએ કે વ્યાજનો દર છે એ બે પરિબળો દ્વારા નક્કી થાય. એક તો નાણાંનો પુરવઠો કેટલો છે એ અને લોકો રોકડ પસંદગી કેટલી રાખવા ઈચ્છે છે. આ બે પરિબળોને આધારે વ્યાજનો દર નક્કી થાય.
નાણાંનો પુરવઠો બજારમાં કેટલો છે, નાણાંનું પ્રમાણ કેટલું છે, અને રોકડ પસંદગી એટલે તરલતા પસંદગી, જે આપણે હાથ ઉપર નાણું રાખીએ છીએ એ. તો નાણાંના પુરવઠો સરકારની નાણાકીય નીતિ આધારે નક્કી થાય. બજારમાં કેટલો નાણાંનો પુરવઠો રાખવો એ કોણ નક્કી કરે? તો કે સરકારની નાણાકીય નીતિ. એમાં repo rate, reverse repo rate, આ બધા દરો છે, એને આધારે નાણાંના પુરવઠાનું પ્રમાણ અર્થવ્યવસ્થામાં નક્કી થતું હોય છે. પણ ટૂંકા ગાળામાં સરકાર છે એ નાણાકીય નીતિ કાંઈ બદલતી હોતી નથી, એટલે ટૂંકા ગાળામાં નાણાંનો પુરવઠો સ્થિર રહે છે. આથી વ્યાજનો દર જ અસર કરનાર પસંદગી છે. વ્યાજના દરને અસર કરનાર કોણ નક્કી વધ્યું પરિબળ? તો કે રોકડ પસંદગી વધી. અને રોકડ પસંદગી ત્રણ હેતુ માટે થાય. એક તો વિનિમયનો હેતુ, સાવચેતીનો હેતુ અને સટ્ટાકીય હેતુ. એ આપણે સેમ ટુમાં આખો આનો સિદ્ધાંત જોવાનો છે નાણાંના પુરવઠાનો, ત્યારે આપણે એને વધારે ક્લિયર કરશું. વિનિમયનો હેતુ એટલે કે આપણે રોજબરોજના વ્યવહાર માટે જે નાણું હાથ ઉપર રાખીએ એને વિનિમયના હેતુ માટે રોકડ પસંદગી રાખી કહેવાય. સાવચેતી એટલું કે આપણે એવું થાય કે આપણે બીમાર પડશું કે અકસ્માત થશે કે આકસ્મિક નાણાંની જરૂર પડશે, આ માટે આપણે નાણું સાચવીને રાખીએ તો એને સાવચેતીના હેતુ માટે કહેવાય. અને સટ્ટાકીય હેતુ એટલે કે રમત રમવા, શેર બજારમાં, ઘોડા દોડમાં, જુગાર રમવામાં, આવા બધા સટ્ટાકીય હેતુ એટલે કે વધારે નાણું મેળવી લેવાના હેતુથી તમે રાખો. આ હેતુ, આ ત્રણેય હેતુ માટે રોકડ પસંદગી થતી હોય છે. તો આમાંથી મુખ્ય બે પરિબળો સ્થિર રહે, વિનિમયના હેતુ અને સાવચેતીના હેતુ. રોકડ પસંદગી ટૂંકા ગાળા માટે સ્થિર રહેતી હોય છે. તો હવે કયું પરિબળ વધ્યું? તો કે સટ્ટાકીય હેતુ માટે જે નાણું હાથ ઉપર રાખે છે એ વ્યાજના દર વચ્ચે સીધો સંબંધ છે. એટલે કે રોકડ પસંદગી વધે તો વ્યાજનો દર વધે અને રોકડ પસંદગી ઘટે તો વ્યાજનો દર ઘટે. અત્યાર સુધી જે આપણે ચર્ચા કરીને એ બધી જ ચર્ચાને હવે આપણે એક નાના એવા ગ્રાફમાં જોઈ લઈએ. જો આપણે શરૂઆત કરી હતી કે અસરકારક માંગ બરાબર કુલ ઉત્પાદન, કુલ આવક અને કુલ રોજગારી, આ બધું સમાન હશે. પણ અસરકારક માંગ, ઉત્પાદન અને રોજગારીના પર નક્કી કરનાર પરિબળ કોણ? તો કે કુલ પુરવઠા કિંમત અને કુલ માંગ કિંમત. પછી આપણે કુલ પુરવઠા કિંમતને ટૂંકા ગાળા માટે સ્થિર ધારી લીધી હતી અને અસર કરનાર મહત્વનું પરિબળ કયું વધ્યું? તો કે કુલ માંગ કિંમત વધી. હવે કુલ માંગ કિંમત છે એ પાછા બે પરિબળોને આધારે નક્કી થાય. એક વપરાશી ખર્ચ, સોરી કુલ માંગ કિંમત ત્રણ પરિબળો ઉપર આ ખાસ આધાર રાખતો હતો, પણ સરકારી ખર્ચ છે એ કેન્સે ધ્યાન ન લીધું હોય એટલે આપણે બે પરિબળોને મહત્વનું ગણ્યું હતું, વપરાશી ખર્ચ અને મૂડીરોકાણ ખર્ચ. અને સરકારનું ખર્ચ છે પણ સરકારનું ખર્ચ કેન્સે ધ્યાને લીધું નહોતું.
હવે વપરાશી ખર્ચ છે એ આવકનું પ્રમાણ, તમારી આવક કેટલી છે અને તમારી વપરાશ વૃત્તિ કેટલી છે એના ઉપર તમારો વપરાશનો આધાર છે. આવક ન હોય તો વપરાશ ન હોય, અને વપરાશની વૃત્તિ ન હોય, વપરાશ કરવાની ઈચ્છા ન હોય તો પણ વપરાશ ન થાય. એટલે અહીંયા વપરાશ વૃત્તિને ટૂંકા ગાળામાં ફેરફાર નથી થતો, એટલે વપરાશ ખર્ચને પણ સ્થિર ધારી લે છે. એટલે હવે અસર કરનાર પરિબળ કુલ માંગ કિંમતને કયું વધ્યું? તો કે મૂડીરોકાણ ખર્ચ. હવે મૂડીરોકાણ ખર્ચ છે એનો બે પરિબળો ઉપર આધાર છે, મૂડીની સીમાંત કાર્યક્ષમતા અને વ્યાજનો દર. તો મૂડીની સીમાંત કાર્યક્ષમતા છે એ બે પરિબળોના આધારે નક્કી થાય, એક તો મૂડી સાધનની કિંમત અને મૂડી સાધનમાંથી મળનારું અનુમાનિત વળતર. ઓકે, આ બે પરિબળોને આધારે નક્કી થાય છે. પણ મૂડી સાધનની કિંમત ટૂંકા ગાળા માટે સ્થિર આધારે લે, એટલે મૂડી સાધનમાંથી મળનારું અનુમાનિત વળતર છે એના ઉપર બે ધારણાઓ અસર કરે, એક ટૂંકા ગાળાની વ્યાપારિક ધારણા અને લાંબા ગાળાની વ્યાપારિક ધારણા. ત્યાર પછી વ્યાજનો દર છે એમાં આપણે ચર્ચા કરી હતી કે વ્યાજનો દર છે એ મૂડીરોકાણને અસર કરનાર મહત્વનું પરિબળ છે, કારણ કે વ્યાજનો દર એ નાણાંનો પુરવઠો અને રોકડ પસંદગી ઉપર આધાર રાખે છે. અને નાણાંનો પુરવઠો કોણ નક્કી કરે? તો કે સરકારની નાણાકીય નીતિ નક્કી કરે, એટલે એ સ્થિર રહે છે ટૂંકા ગાળામાં. તો હવે અસર કરનાર વ્યાજના દરના પરિબળ કયું રહ્યું? તો કે રોકડ પસંદગી રહી. અને રોકડ પસંદગી છે એ ત્રણ હેતુ માટે થતો હોય છે, વિનિમયના હેતુ માટે, સાવચેતીના હેતુ માટે અને સટ્ટાકીય હેતુ માટે. પરંતુ ટૂંકા ગાળા માટે આપણે જાણીએ છીએ કે વિનિમયનો હેતુ અને સાવચેતીનો હેતુ છે એ સ્થિર રહેતો હોય છે અને સટ્ટાકીય હેતુ છે એ નક્કી મૂડીરોકાણને નક્કી કરવામાં આવે છે, વ્યાજના દરને નક્કી કરવામાં મહત્વનો ભાગ ભજવે છે. તો આપણે અહીંયા સુધી એક પાર્ટ રાખીએ, બીજો પાર્ટ આપણે આગળની ચર્ચા કાલે કરશું એનાથી વિશેષ. બરોબર.